તો રાજકોટના ગોંડલના ત્રાકુડા ગામે સરકારી જમીનની હરાજી કરી નકલી સનદ અને હુકમ બનાવી દીધાનો આરોપ લાગ્યો છે. આ માટે નકલી તાલુકા પંચાયત કચેરી ઊભી કરી દેવામાં આવી. કોઈને શંકા ન જાય તે માટે નકલી તાલુકા પંચાયતના અધિકારીઓએ પ્લોટ ફાળવતી વખતે પ્રતિ ચોરસ મીટર 300 રૂપિયાની લાંચ પણ લીધી. 5 એકર જમીનમાં પ્લોટની હરાજીની મંજૂરી આપવામાં આવી હોવાની વાત ગામમાં વહેતી કરાઈ. સર્વે નંબર 91ની 5 એકર જમીનમાં પ્લોટ બતાવી ગ્રામજનોના લાખો રૂપિયા ચાવ કર્યા. કેટલાક લોકોએ પ્લોટ વેચવા કાઢતા હરાજીની પ્રક્રિયા ખોટી અને બનાવટી હોવાનું સામે આવ્યું. ગામના પૂર્વ તલાટી કમ મંત્રીને સાથે રાખી ભેજાબાજોએ આ કૃત્ય કર્યાનો આરોપ છે. જે લેટર પેડ પર નકલી હુકમ માટે અસલી લેટર પેડનો ઉપયોગ કરવામાં આવ્યો અને તેના પર બનાવટી સહી સિક્કા પણ કરવામાં આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ પણ ફોન લાઈનથી જોડાયા છે. જે પરાક્રમસિંહ, કોની કોની સંડોવણી સામે આવી છે? કયા વિસ્તારમાં આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું? શું સમગ્ર હકીકત?
ચોક્કસથી ગોંડલ તાલુકાનું ગામ છે ત્રાકુડા. આ ગામની અંદર સરકારી જે જમીન છે એ જમીન જે બારોબાર વેચી નાખવાનું આખું કૌભાંડ બહાર આવ્યું છે. પૂર્વ તલાટી ઉપરાંત જે અન્ય જે ગામના જે પૂર્વ સરપંચો સહિતના જે અગ્રણીઓ છે તેમાં તે પણ આ કૌભાંડની અંદર સામેલ હોવાની હકીકત સામે આવી છે. સમગ્ર બનાવને લઈને વાત એવી છે કે ત્યાં જે સર્વે નંબર 91 છે તેના જે અલગ અલગ પ્લોટ છે એ પ્લોટ જે ગામ લોકોને 850 થી 900 રૂપિયામાં હરાજીમાં વેચી નાખવામાં આવ્યા છે. બોગસ સહી સિક્કા કરવામાં આવ્યા છે, લેટર પેડ અસલી છે, એટલે કે કોઈ અધિકારી તાલુકાના પણ કોઈ અધિકારી અંદર પૂર્વ અધિકારી અથવા અધિકારી સામેલ હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે સામે આવ્યો છે. સમગ્ર કૌભાંડને લઈને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ છે, જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ તટસ્થ તપાસ હાથ ધરવી જોઈએ. abpasmita પાસે જે અલગ અલગ પુરાવાઓ અત્યારે સામે આવ્યા છે તેને લઈને અત્યારે જે ગામની અંદર પણ જબરજસ્ત જે ચર્ચાઓ, 850 થી 900 રૂપિયાના ગામ લોકોને પ્લોટ વેચી દેવામાં આવ્યો છે. એક વ્યક્તિ છે એને એક સાથે 8 પ્લોટ પણ લીધેલા છે. આ ગામના જે આગેવાન હોવાની પણ હકીકત સામે આવી છે. પરંતુ સમગ્ર મામલાને લઈને રાજ્યના મહેસૂલ વિભાગ ઉપરાંત જે લેન્ડ રેકોર્ડ વિભાગ છે તેમના દ્વારા પણ તપાસ શરૂ કરવી જોઈએ, કેમ કે કરોડો રૂપિયાની જે જગ્યા છે, ગામની જગ્યા સરકારી જગ્યા છે, ખરાબાની જગ્યા છે કે કયા હેતુ માટેની જગ્યા છે તે બાબતે પણ તપાસ કરવી જોઈએ. આખી હકીકત ત્રાકુડા જે ગામ આવેલું છે ત્યાં 2023ની અંદર આ ઓર્ડરો કરવામાં આવ્યા. આખે આખા ઓર્ડર બોગસ, લેટર પેડ અસલી, બોગસ સહી સિક્કા, સાથે સાથે જે ગામ લોકો સમક્ષ હરાજી કરવામાં આવી, 300 રૂપિયાની પ્લોટ લેખે 300 રૂપિયાની ચોરસ મીટર લેખે લાંચ પણ લેવામાં આવી હોવાની હકીકત છે. પરંતુ જે પુરાવાઓ સામે આવ્યા છે જેનાથી ફલિત થાય છે કે સરકારી જમીન બારોબાર વેચવાનું આખું કૌભાંડ ગોંડલ તાલુકાની અંદર સામે આવ્યું છે. મોટા માથા કોણ કોણ છે તે બાબતે પણ જે ઉચ્ચ અધિકારીઓ કોણ છે, મોટા માથા કોણ છે સંડોવણીની અંદર તે બાબતે પણ તપાસ જિલ્લાના જે અધિકારીઓ, રાજ્યના મહેસૂલ વિભાગ ઉપરાંત લેન્ડ રેકોર્ડ વિભાગ છે તેમના દ્વારા કરવી જોઈએ. તો સમગ્ર હકીકત અને સરકારી જે જમીન છે તેનું આખે આખું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. જી.
જી પરાક્રમસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર. તો રાજકોટના ગોંડલ તાલુકામાં નકલી કચેરી કાંડનો આરોપ અને આ મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા. એબીપી અસ્મિતાએ ગોંડલના ટીડીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી અને ટીડીઓએ જણાવ્યું કે આજે ટીમને તપાસ માટે ગામમાં મોકલવામાં આવશે.